લાડે લાડે લોય ભગત વીરા મારો આવ્યો.
જાયો જમાડવાને
હાલો બાપુ.
લાડુ રે મારવા લેલા ગોપી રે.
ગરવા આવ્યો લાડો કેરા લાડો રે અમાર વાતે નમણા પોતે આવે.
એ યાદ લાડુ રે મારવાથી લલાટ નવરે ફૂટે.
હા બળરામ,
આજે લાડો રે મારવાતે નમણા નવરે ટોટે.
બોલો મારા ભાઈ, લાડુ રે મારવાથી લલાટ નવરે ફૂટે.
એ
આજે લાડુ રે મારવાથી તો જ નવ રે થયો.
આજે લાડો રે મારવાતે સંતોષ નવરે થયો.
હોય બળદેવને મહારાજા જારીના માર
અરે કનિયા,
હાટા રે પાટા રે બળરામ હે નરે બંજા.
એ પાટે મારા જારે કેરા બોલ માર તારે પાતારે મોટા ભાઈ ના બાંડા રે.
એ યાદ કોણ કેવું દ્વારકાનો રાજવી રે.
યાજે કોણ કે ઉદવાર કાનો રાજ હવે રે.
બળદેવ એ મારા નામ, કોણ કેવું દ્વારકાનો રાજવી રે.
હા મારા વીરા, હા મારા બાંધવ,
એ બાળદેવ, એ બાળદેવ, એ મારા નામ કળા કે ઉદવાર કાનો રાજ હવે રે.
યાદે હળિયું લાવું જમણા હાથોથી રે.
આજે હળે ઓ સડાવો જમણા હાથ રે.
શિર નકુ તેમના શરીર, હળિયું લાવું જમણા હાથોથી રે.
માના તારે રહળે ઓ સડાવો મારા હાથ રે.
યાદે આકાશે પાતાળ પૃથ્વી કરે કરો.
આજે આકાશ પતાળ પોતે કરે કરો.
ગોતીને લાવું તારો ચોર, આકાશે પાતાળ પૃથ્વી કરે કરો.
વીરા, એ ગોટલ લાવો તારે પાંચ આકાશ પાતાળ પૃથ્વી અકર કરો.
અરે કન્યા, આકાશ પાતાળ પૃથ્વી એક કરું, હળિયું ચલાવું મારા હાથથી. અરે મારા ભાઈ, એક વખત ચોરનું નામ તો આપ.
હાલો હાલો. અરે મોટા ભાઈ બળરામ, આટલો બધો ક્રોધ શા માટે કરો છો? મેં કઈ તમને સહાય માટે નથી બોલાવ્યા.
અરે મારા વીરા, તો તે શા માટે બોલાયા છે?
અરે હા મોટા ભાઈ, એ વાત તમારે જાણવી હોય ને તો પેલા જમણા હાથનું વસન મને દેવું પડે તો આ વાત કરું.
અરે મારા વીરા, આ મારું વસન છે તને.
તો સાંભળો મોટા ભાઈ, પોકરણગઢની અંદર રાજા અજમલ છે, તેમના ઘરે તમારે જન્મ ધારણ કરવાનો છે.
હે આજે પોકરણ ગઢની પ્રજા બંધુ મન ગમતી નથી.
આજે પોકરણ ગઢની પ્રજા બંધુ મન ગમતે નથી.
એ રૂડા લાગે દ્વારકા ના લોક, પોકરણ ગઢની પ્રજા બંધુ મન ગમતી નથી.
એ રૂડ લાગે દ્વારકા નાથ, પોકરણ ગઢની પ્રજા બંધુ મન ગમતે નથી.
એ આજે સાવરે સો નાની વિરલા દ્વારકા મારી.
આજે સાવર સોનાને વીરા મારી દ્વારકા નગરી.
એ સડવી ગમતી નથી, સાવરે સો નાની વિરલા દ્વારકા મારી. અરે કન્યા, તું જો મારી સાથે આવતો હોય તો હું પોકરણગઢ અવતાર લેવા તૈયાર છું.
અરે હા મોટા ભાઈ બલરામ, હું પણ તમારી સાથે જ આવવાનો છું.
હે આજે કૃષ્ણના નામ વીરા મારા મેલી રે દેને.
આજે કૃષ્ણ નામ વીરા તમે છોડી રે દે.
હે લઈ લે રામા પીરના નામ, કૃષ્ણના નામ વીરા મારા મેલી રે દેને.
આજે કૃષ્ણ ના નામો વીરાયમ છોડી દીધા, અલય લીધા રામ પીર ના નામ, કૃષ્ણ ના નામ વીરાયમ છોડી દીધા.
અરે જરા બાપેર નામ કૃષ્ણ નામ વીરા છોડી રે દીધા.
યાદ બળદેવના નામ વીર તમે છોડી ગયો ને દે.
એ આજે બળદેવના નામ વીરા મારા છોડી રે દીધા.
લઈ લો વીરમદેવના નામ, બળદેવના નામ વીર તમે છોડી ગયો હન રે.
એ લઈ લીધા વીરમ દેવના નામ બળદેવના નામ વીરા મારા છોડી રે દીધા.
યાદ હળના હથિયાર વીર છોડી ગયો હન રે.
એ આજે હળના હથિયાર વીરા મારા છોડી રે દીધા.
લઈ લો ભમર બાલો ને હાથ હળના હથિયાર વીર માર દ્વારકા મેલો હાથ.
એ લઈ લીધા ભમર પાલા હાથ વળના યાર વીરા મારા છોડી રે દીધા. આજે મુખની મોરલી રે વીરા મારા મેલી રે દેને.
યાદ મુખની મોરલી રે બંધ માર મેલી રે દેવી.
એ લઈ રે ભમર પાલા હાથ મુખની મોરલી રે વીરા મારા મેલી રે દેને.
લઈ લીધા ભમર બાલો ને હાથ, મુખની મોરલી રે વીર માર દ્વારકા મેલો.
એ આજે કૃષ્ણ બલદેવ બંને ભાઈ ચાલિયા રે.
યા જય કૃષ્ણ બળદેવ બને ભાઈ હાલી રે.
એ ચાલિયા પોકરણ ગઢ અવતાર કૃષ્ણ બલદેવ બંને ભાઈ ચાલિયા રે.
સાલિયા યજમલ ઘેર અવતાર, કૃષ્ણ બળદેવ બને ભાઈ હાલી રે.
એ બનીને જાઉં 5 વર્ષના બાલ, મારે જાઉં યજમલ ને દરબાર.
બનીને 5 વર્ષના બાલ મારે જાવ યજમલ ઘેર અવતાર.
તાર બનીને જાઉં નાના નાના બાલ, મારે જાઉં યજમલ ને દરબાર.
બનીને 5 વર્ષના બાલ મારે જાવ યજમલ ઘેર અવતાર.
આર પિતા યજમલ રાયના બાળ, મારે જાઉં યજમલ ને દરબાર.
અરે માતા મીનળ દેવના બાળ મારે જાવ યજમલ ઘેર અવતાર.
તાર બનીને જાઉં 5 વર્ષના બાળ, મારે જાઉં યજમલ ને દરબાર.
બનીને નાના નાના બાળ મારે જાવ યજમલ ને દરબાર.
માતા મીનળ દેવના બાળ, મારે જાઉં યજમલ ને દરબાર.
અરે પિતા યજમલ ના કુંવાર મારે લેવો યજમલ
અવતાર. જાઉં 5 વર્ષના બાળ, મારે જાઉં અજમલ ને દરબાર.
બનીને 5 દિવસના બહાલ મારે લેવું અજમલ ઘેર અવતાર.
સગુણાના વીર, મારે જાઉં અજમલ ને દરબાર.
બેની મારી ડાળી રે કહેવાય, મારે લેવું અજમલ ઘેર અવતાર.
જાઉં 5 વર્ષના બાળ, મારે જાઉં અજમલ ને દરબાર.
માતા મીનળ દેવના બાલ, મારે લેવું અજમલ ઘેર અવતાર.
ભાગી હરજીના ભગવાન, મારે જાઉં અજમલ ને દરબાર.
બેની લાશા બેનના વીર, મારે લેવું અજમલ ઘેર અવતાર.
જાઉં નાના નાના બાળ, મારે જાઉં અજમલ ને દરબાર.
બેની સગુણાના વીર, મારે લેવું અજમલ ઘેર અવતાર.
કરવો ફેરવાનો સહાર, મારે જાઉં અજમલ ને દરબાર.
કરવો ફેરવનો સહાર, મારે લેવું અજમલ ઘેર અવતાર.
જાઉં 5 વર્ષના બાળ, મારે જાઉં અજમલ ને દરબાર.
બનીને 5 વર્ષના બા, મારે લેવો અજમલ ઘેર અવતાર. બનીને 5 વર્ષના બા, મારે લેવો અજમલ ઘેર અવતાર. બનીને 5 વર્ષના બા.